હિમાચલ પ્રદેશમાં વાદળ ફાટવાથી જનજીવન બન્યું અસ્તવ્યસ્ત, એક ઇમારત નદીમાં ગરકાવ. હિમાચલ પ્રદેશના અનેક જિલ્લામાં ભારે વરસાદની પ્રકોપ જોવા મળ્યો છે. સતત મુશળધાર વરસાદના કારણે અનેક પુલ વહી ગયા છે, પહાડો પણ ધસી રહ્યા છે, હાઈવે રોડ ડૂબી ગયા તેમજ કેટલાય શહેર સંપર્ક વિહોણા બન્યા છે. વરસાદનો કહેર સતત વધી રહ્યો છે. ભારે વરસાદના કારણે હિમાચલની મોટી નદીઓ સહિતના નાની મોટી અન્ય નદીઓ પણ છલકાઈ ગઈ છે. કુલ્લુ જેવામાં વાદળા ફાટતા તબાહી સર્જાઈ છે, જેનો રૂવાડા ઊભા કરી દે તેવો વીડિયો સામે આવ્યો છે. કુલ્લુના મલાણા વિસ્તારમાં મોડી રાત્રે ભારે વરસાદ ખાબકતાના કારણે પાર્વતી નદીનો પ્રવાહ વધી ગયો છે, જેના કારણે કેટલાય ઘર અને ગાડીઓ તણાઈ ગયા છે. ચાર માળની ઇમારત માત્ર સાત સેકન્ડમાં પાર્વતી નદીમાં તણાઈ જતી વિડીયોમાં જોવા મળ્યું છે. કુલ્લુ જિલ્લામાં વ્યાસ અને પાર્વતી નદીઓ જોખમી માર્ગથી ઉપર વહી રહી છે. મલાણા ગામમાં નિર્માણાધીન પાવર પ્રોજેક્ટનો ડેમ પણ ઓવરફ્લો થયો છે. સૌથી વધુ નુકસાન નિરમંડ ઉપમંડળના બાગી પુલમાં થયું છે. અહીં કુરપનખડમાં પૂર આવતા બાગી પુલમાં નવ મકાન તણાઈ ગયા છે, જ્યાં એક મકાનમાં રહેતો એક પરિવાર પૂરમાં તણાઈ ગયો છે. શિમલા જિલ્લાના રામપુરમાં ભારે વરસાદના કારણે સર્જાયેલી તબાહીમાં છત્રીસ લોકો ગુમ છે. અહીં વાદળ ફાટ્યું તેમાં ઓગણીસ લોકો ગુમ થયા છે. તેઓનું હજુ સુધી કોઈ ભાળ મળી નથી. શિમલાના ડેપ્યુટી કમિશનર આ અંગે માહિતી આપી હતી. રાતના અંધારામાં સેંકડો લોકો પોતાનો જીવ બચાવવા પ્રયાસ કરી રહ્યા હતા. હિમાચલ પ્રદેશમાં આગામી છત્રીસ કલાકમાં દસ જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદ થવાનું એલર્ટ જારી છે. હવામાન વિભાગે બુલેટિન જારી કરી બિલાસપુર, ચંબા, હમીરપુર, કાંગડા, કુલ્લુ, મંડી, શિમલા, સિરમૌર, સોલ ને ઉનામાં બે દિવસમાં ભારે વરસાદની આગાહી કરી છે. ઘણા ક્ષેત્રમાં ભૂસ્ખલન અને અચાનક પૂરની તારાજી સર્જાઈ શકે તેમ છે, જેથી સ્થાનિકો અને પર્યટકોને સાવચેતી સાથે સલામત સ્થળે રહેવા સૂચના આપવામાં આવી છે. સરકારે કુલ્લુ જિલ્લાના જીયા અને ભૂતર સહિત નદી તટ પર રહેતા તમામ લોકોને પોતાના ઘર ખાલી કરી સુરક્ષિત સ્થળે પલાયન કરવા અપીલ કરી છે. તેમજ તીર્થન નદીમાં પણ પાણીનું સ્તર સતત વધી રહ્યું છે, તેથી તમામને નદી નાળાથી દૂર સુરક્ષિત સ્થળો પર રહેવા અપીલ કરવામાં આવી છે. બ્યુરો રિપોર્ટ, સમય ટ્વેન્ટી ફોર.